મોતીપુર ગામે રહેતા 50 વર્ષીય વાઘાજી ધારસીભાઈ ઠાકોરનું શંકાસ્પદ સંજોગોમાં મોત નિપજતા ચકચાર મચી ગઈ છે. મૃતકના પરિવારજનોએ ગંભીર આક્ષેપ કર્યો છે કે વાઘાજીએ ચોરીના ખોટા આરોપ હેઠળ બે શખ્સો દ્વારા માર મારવામાં આવતા તેમનું મોત થયું છે. હાલમાં ન્યાયની માંગ સાથે પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. ઘટના એવી હતી કે મૂળ વતન વાલાપુરના અને હાલ મોતીપુર રહેતા વાઘાજી ઠાકોર, ઉંમર 50 વર્ષ, તેમના પર અરવિંદભાઈ પટેલ અને જીવણજી ઠાકોર વ્યક્તિએ ચોરીનો આરોપ મૂક્યો હતો. પરિવારના જણાવ્યા મુજબ આ શખ્સોએ વાઘાજી સાથે ઝઘડો કરીને છાતીના ભાગે ગંભીર માર માર્યો હતો, જેના કારણે તેમનું મોત નીપજ્યું છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. જો કે પરિવારનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા હજુ સુધી આ મામલે ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. જ્યાં સુધી જવાબદાર ગુનેગારો સામે કાયદેસરની કાર્યવાહી અને એફઆઈઆર ફાટશે નહીં ત્યાં સુધી ડેડ બોડી સ્વીકારવામાં આવશે નહીં તેવી મક્કમ માંગ સાથે પરિવાર સિવિલમાં અડીંગ જમાવીને બેઠો છે. ગરીબ પરિવારને ન્યાય આપવા માટે બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર પણ વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. તેમણે તંત્ર સામે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું છે કે આ પરિવારને ન્યાય મળવો જોઈએ. જો પોલીસ વહેલી તકે ગુનેગારો સામે ફરિયાદ દાખલ નહીં કરે તો આવતીકાલે મહેસાણા જિલ્લાના સમસ્ત ઠાકોર સમાજના લોકો વડનગર સિવિલ ખાતે ઉમટી પડશે અને ન્યાય માટે ઉગ્ર લડત આપશે.
અને એક ઠાકોર, આ બે જણાએ આ અમારા હાળાને માર માર્યો. માર માર્યા એટલે ઓફ થઈ ગયા. અમારા હાળા દોડીને ગયા ત્યારે આમ ડાસકું કે એક માર્યું એવું કહે છે. હું તો હાજર નતો, પછી આવ્યો, પણ અમારા હાળા એવું કહે છે એટલે એ તમે સાહેબ પ્લીઝ. આરોપ આવ્યો. વાયર આપણે ઝાટકા મશીનના વાયર આવે ને, એની સેન્ટિંગ વાયર આપણે આમ ભૂંડના ત્રાસ છે કે તું વાયર ચોરી ગયો છે. અમારા હાળા કે હું નહીં ચોરી ગયો, તમે કોઈ હમા ખાઉં ન કે મારા ઘરે તપાસ કરો, ન કે હું ખેતર વાવું અહીંયા તપાસ કરો, હું નહીં ચોરી ગયો. એમાં આરે એવું આરોપ નાખી અને બાથોબાથ થઈ ગયા ને હેઠા પાડે આમ આમ સામેથી ધક્કો માર્યો, કાઠી જમીનમાં પડતા થયા. આ એ અમારા હાળાને ખબર છે, મને ખબર નહીં.
સાહેબ, પછી મારા ભાઈને હું મારા ઘેરથી એમના ઘેર એક રસ્તો વટીને બોલાવા ગયો કે મારે ગાય વિયાતી હતી, ભાઈ તમે આવો ને તમને ખબર પડે છે. એ ભાઈ આયા, મારા ઘેર બેઠા કે તમારે ગાયને વાર છે. પછી આ ભાઈએ કે ચા મૂકો, ચા પીધી અને હું પેલા ભાઈ પટેલને ઠાકોર આમથી આવ્યા તે આને ભાઈને કીધું કે તું વાયર લઈ ગયો હે. આ ભાઈ કે હું લઈ ગયો તો સોગન ખાઉં, ન કે મારા ખેતરમાં જુઓ, ન કે મારા ઘેર જુઓ. પછી એમ કરતા બોલતા હતા ને હું કૂતરું આવ્યું તો તગડવા ગયો ગાયની જોડે. એમ મારે બતમ બધા થયા, મને અવાજ આવ્યો અંદર આમ ઓઠાઈ ગયો એટલે કે દોડ દોડતી હું દોડીને આવ્યો, મેં એમને મુકાયા, પછી ભાગ્યા ને હું આમ ખોળામાં લઈને બેઠો તે મારા હાથ બૈરાને કીધું કે પાણી લે પાણી. તે પાણી લાવતા લાવતા બે ડાસકા ભેગા ભાઈ ઓફ થઈ ગયા.
સામે ઠાકોર હતા જીવણજી બનાસકાંઠાના અને એક પટેલ હતો.
એ ક્યાંના હતા?
એ મોતીપુરાના.
તમારે ઘટના કેટલા વાગે બની?
આ એ 10 વાગે.
પોલીસ સ્ટેશન જાણ તમે કેટલા વાગે કરી?
અમે પોલીસ સ્ટેશન જાણ નથી કરી. હા, દવાખાને લઈ જાય, અહીંયા પોલીસ આવી, અમે જાણ કરી હતી દવાખાના વાળે કુકરવાડા. કીધું કે સાહેબ અમને સજા કરો, પછી અમે ન્યાય અપાવો અમારો, અમે અહીંથી પછી આ ડેડ બોડી ઉપાડા. કે કાંઈ હજુ સાહેબ નિર્ણય આવ્યું નથી, ન્યાય આપે તો અમે કરીએ.
હા ભરતસિંહ, જે ઘટના બની એ ઘટના બાબતે શું કહેશો?
ગઈકાલે સવારે 10 વાગે વિજાપુર તાલુકાના મોતીપુરા ગામે ખેતરની અંદર ખેતી કરતા, મજૂરી કામ કરતા ઠાકોર સમાજના બનાસકાંઠા જિલ્લાના પરિવાર સાથે જે બનાવ બન્યો એની અંદર બાજુના ખેતરવાળા જે વ્યક્તિ હતા એમને કહ્યું કે તમે અમારા આ તારની વાળ તમે તોડી છે અને તમે તારની ચોરી કરી છે, એમ કરી વરધાભાઈને બોલાવી અને એમને મૂઠ માર મારવામાં આવ્યો છે. છાતીના ભાગે ઈજા પહોંચાડવામાં આવી છે, જેના કારણે હૃદય બેસી ગયું અને એમને મૃત્યુ થયું છે. હજુ સુધી પોલીસ તંત્ર દ્વારા આ ગરીબ પરિવારની, ખેડૂત પરિવારની હજુ સુધી ફરિયાદ લેવામાં નથી આવતી. એમના સગા ભાઈ લાલાભાઈએ એમને મારતા જોયા છે, એમની ઉપર મૂઠ માર મારતા પણ એમને એમના પોતે નજરે જોયા છે, પરંતુ હજુ એમના સગા ભાઈની ફરિયાદ લેવામાં નથી આવી. અને સવારે જ્યારે અમને ખબર પડી તો અમે દોડીને સિવિલે આવ્યા. ફોરેન્સિક પીએમ એમનું કરવામાં આવ્યું છે. પીએમ રિપોર્ટમાં જે આવશે તે, પણ અત્યારે તો એમના સગા ભાઈએ મૃત્યુ નિપજાવનાર વ્યક્તિઓને જોયા છે, આરોપીઓને એમને જોયા છે, એ ઓળખે છે, તેમ છતાં પોલીસ એમની ફરિયાદ નથી લેતી. એટલા માટે થઈ અમે આગેવાનો સાથે મળીને આવતીકાલે સવારે 10 વાગે મહેસાણા જિલ્લાના તમામ ઠાકોર સમાજના રાજકીય સામાજિક આગેવાનો, સંગઠનના હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત રહી અને મોટી સંખ્યામાં હાજર રહીને આ ગરીબ ખેડૂત પરિવારને ન્યાય અપાવવા માટે થઈને અમે લડત લડવાના છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળે, જ્યાં સુધી ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે અને જ્યાં સુધી આરોપીને જેલના હવાલે ધકેલવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી ડેડ બોડી ઉપાડવાના નથી એવું અમે નિર્ણય કર્યો છે. પછી ગમે તે આવે, પણ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ઊભા થવાના નથી.